Makeba, makeba, makebella, gotta get up. Makeba makes my body dance for ya. Makeba, makeba, makebella.
Channel મિત્રો, આજે આપણે આવી ગયા છે મહાકાળી માર્કેટમાં. એડ્રેસનું હું તમને છેલ્લે વાત કરું છું. Navratri ચાલુ થવાની છે એટલે અહીંયા પણ અહીંયા આગળ બધું chaniya choli છે, ચોલી છે, બ્લાઉઝ છે, duppta છે, Navratri બધું જ તમને કલેક્શન મળી રહેવાનું છે. અહીં આ જે મહાકાળી market છે ત્યાં આગળ ટોટલ બસો શોપ છે અને એમાં અત્યારે દોઢસો જેવી શોપ છે એ ચાલુ છે. તો આપણે જઈશું અંદર, તમને જણાવીશ કે અહીંયા જે બધો ભાવ છે ચોલી દુપટ્ટાનો બધો ભાવ શું છે. તો આપણે જઈએ અંદર, તમને બતાવું. ચલો. તો આ જે તમે જે જોવો છો સ્ક્રીન ઉપર તે તમને પંદરસો રૂપિયામાં આખું થ્રી પીસ મળી રહેવાનું છે. ને સામે જે જુઓ છો આનું શું છે?
એના પંદરસો છે, બાજુવાળાના સોળસો.
આના પંદરસો ને? આ જે છે તે તમને આખું પંદરસોમાં આ રેન્જમાં સારું છે. આ પંદરસોમાં તમને આ મળી રહેશે. આ તમારે લેવું હોય તો એ ગાડી જે ડી અગિયાર નંબરની જે શોપ છે તમે ત્યાં આવી શકો છો, મહાકાળી market.
આપણો વિડીયો જોઈને આવે ને. જો, આ થ્રી પીસમાં આવશે duppta સાથે, બાર મીટર નો ઘેર, ખાલી સોળસો રૂપિયા. હા, આપણો વિડીયો જોઈને આવે ને સોળસો રૂપિયા થ્રી પીસમાં. હા, થ્રી પીસમાં. બીજી આમાં બીજું બી છે, આ રહ્યું. આ બી થ્રી પીસમાં આવશે, ડિઝાઇન અલગ આવશે, કલર મળી જશે તમને. પંદરસો રૂપિયા. જો, બાર મીટરનો ઘેર આવશે આમાં બી. હા હા, બીજા બી છે. જો આમાં આ ટુ પીસમાં આવશે, બ્લાઉઝ સાથે, ઓઢણી નહીં આવે. ખાલી આઠસો પચાસ, આઠસો પચાસ. હા, વિડીયો જોઈને આવે એને હો. હા, આઠસો પચાસમાં. હા, કલર મળી જશે તમને. હા, બીજા જો, આપણો વિડીયો જોઈને આવે એને અગિયારસો રૂપિયા ટુ પીસમાં, અગિયારસો.
જોઈએ તો અહીંથી સ્ટાર્ટ થાય છે. આપણે આ બારસોથી લઈને આ આપણે સોળસોમાં પડે, સોળસોમાં પછી આ પછી પંદરસોમાં છે, પંદરસો પછી આ પંદરસોવાળી છે. એમાં બધા કલર વેરાયટી બધી મળી જશે તમને. નીચે જોજો, પછી આ સાઈડ આવી જાઓ. પછી આ ખાલી ચણિયા મળશે તમને, પાંચસોની રેન્જથી સ્ટાર્ટ થાય છે ચણિયા. પછી આપણે આ થ્રી પીસમાં પણ મળી જશે, સોળસોના ભાવથી સ્ટાર્ટ થાય છે. પછી આ મળી જાય તમને તેરસોમાં મળી જશે. આની પ્રાઇસ છે બારસો રૂપિયા, બારસો રૂપિયા.
બરાબર. આ તેરસો રૂપિયા છે, બારસો રૂપિયા છે, આઠસો રૂપિયા છે, સાતસો રૂપિયા છે, આઠસો રૂપિયા છે. આ બધી અલગ અલગની રેન્જ મળે છે. તેરસો રૂપિયા વાળી છે, આ બારસો રૂપિયા છે. ટુ પીસમાં ટુ પીસમાં મળશે તમારે બાવીસો રૂપિયા. થ્રી પીસમાં લેવી તમારે અઢારસો રૂપિયા. બરાબર. અલગ અલગ રેન્જ. ઘાઘરા લેવા હોય તો તમારે પંદરસો પચાસમાં. ફિર બી બધામાં ભાવ થઈ જાય. બરાબર. બ્લાઉઝ કોઈ બી લો, ઘાઘરા લો, બ્લાઉઝમાં લો, બધી અલગ અલગ રેન્જ છે.
માર્કેટમાં જાઓ, તમારે વસ્તુ પસંદ કરવી, વસ્તુ પસંદ કર્યા પછી તમારે એમને પ્રાઇસ કરાવીને બંનેને સેટ થાય તો વસ્તુ લેવી, કારણ કે દરેક તમે માર્કેટમાં જશો ત્યાં ગાડી અલગ અલગ પ્રાઇઝનું હશે, તો આપણને સેટ થાય તે રીતે આપણે લેવું. હવે હું તમને થોડું હજી આગળ બતાવું તમને આ જે મહાકાળી માર્કેટ છે ત્યાંનું.
અલી, તું ટોપી ગોત લે.
ટોપી નથી બતાતી.
તો લાય, બીજાની લે.
આ બધાની શું પ્રાઇસ છે?
હા,
આ બધાની પ્રાઇસ શું છે આની?
ભાવ કહીએ છે ચારસો પચાસ, સાતસો ની બે જોડી આવશે.
લાય ટોપી લે.
આ જે છે તે બધાની શું પ્રાઇસ રહેશે?
આ બધી ચારસો પચાસ ની આવશે તમને. આ વિડીયો જોઈને આવશો તો ચારસો માં આપીશ. હા, લય મારું કાળજું ધાડ.
સાતસો. બેન, ઓછા મેં જો એવું નથી. આ તમે મોટા લેતા ને તો સાતસો ના બે આવે, નાના લેતા તો પાંચસો ના બે.
આ કેડિયા લઈ જાજો, કચ્ચી વરકના ત્રણસો પચાસ માં.
કેવા કલરમાં?
ધોડિયું આવશે, કેપ આવશે અને ધોતિયું આવશે.
પિંક નહીં, સોરી, એક નેવી બ્લુ અને એક યલો આવશે.
બસો માં મળી જશે.
કેટલા વર્ષના શું?
આ દોઢ વર્ષનું બાળકનું છે, પાંચ વર્ષનું બાળકનું છે, બધાનો ફિક્સ ભાવ છે પાંચસો ના બે.
હા, એટલે તો મારી મમ્મીને લઈને આવી.
હા.
હમણાં આવી જાજો જલ્દી, બે દિવસ સેલ છે.
લેવાની.
બી વન પહેલો જ પથારો.
પાંચ વર્ષની, પાંચ વર્ષની, પાંચ વર્ષની માપનું છે, પાંચ વર્ષ. પાંચ નો બે વર્ષની.
બે અઢી વર્ષમાં આવી જશે બેન.
અહીંયા તમને બાળકોના જે છે તે તમને બધું મળી રહેશે. અહીંયા ગાડી આખું સેટ સાથે, ધોતિયું, કેપ બધાની સાથે અલગ અલગ રેન્જ છે. બસો રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ જાય છે અહીંયા ગાડી.
આખી પેર આવશે તમારે એક જ ભાવ છેલ્લો સોળસો રૂપિયામાં પડે. અને નાની બેબીની આવશે તમારે છસો થી લઈને હજાર સુધીની મળશે. ચણિયો સાતસો થી લઈને છસો પાંચસો સુધીનો મળશે. આઠ મીટર ઘેર આવશે. આ સોળસો રૂપિયામાં પડે, આઠ મીટર ઘેર આવે, આખી પેર આવે, આખો સેટ, આખો થ્રી પીસ આવે, દુપટ્ટો દુપટ્ટો ઓઢણી બોઢણી બધું જ સોળસો રૂપિયામાં પડે, આખી પેર આવે અદરકની. દુપટ્ટો આવે, ઓઢણી આવે, બધું જ આવે. આખી પેર આવશે, સત્તરસો માં પડે. વ્યાજબી ભાવ મળશે, બધું આખી આવશે બધું. જો અઢી મીટરનો દુપટ્ટો આવશે, કોટન પીસ આવશે.
આનું શું છે રેન્જ? આ તમને બારસો રૂપિયામાં તમને મળી જશે. આખો થ્રી પીસ સેટ છે આ, બરોબર ને? થ્રી પીસ સેટ આવશે આખો. નિયોન કાપડમાં છે, જે તમને સોળસોની આસપાસ તમને જે છે એ આખો તમને મળી જશે. આ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા આગળ જે ચોલી છે એ બધી તમારે અહીંયા આગળ આઠસો રૂપિયાથી તમને સ્ટાર્ટિંગમાં મળી જવાની છે અહીંયા આગળ તમને. આની શું પ્રાઇસ છે? આ જે છે તમને થાઉઝન્ડ રૂપીઝમાં પડી જશે. ઓહો, વેરી નાઇસ, બ્યુટીફુલ. અને આ જે સામે જે dress છે આ એનું શું છે? હા, એની રેન્જ છે બાવીસો રૂપિયાથી સ્ટાર્ટિંગ છે તે.
આપણે શોપ નંબર કેવું છે અહીંયા ગાડી કઈ રીતનું છે? શોપ નંબર સત્યાવીસ છે. તમે મહાકાળી માર્કેટમાં આવો તો અહીંથી તમને આ મળી જશે.
આ આવશે તમારે અગિયારસો પચાસ રૂપિયાનો, પણ આમાં કિંમત થઈ જશે. હા, પછી આવશે આ મલ્ટીમાં. હા જુઓ, આ આવશે બારસો પચાસ, આમાં બી કિંમત થઈ જશે. ના, આ ખાલી ચણિયા જ છે. હા, આ ખાલી ચણિયા છે, આ ચણિયા જ છે. આ ખાલી તમારે સાતસો પચાસ છે, પણ આમાં બી ભાવ થઈ જશે. આની બી કિંમત કરી આપીશ. પછી આ રોમનમાં છે. રોમનમાં આઠ મીટર આવશે ઘેર. એનો ભાવ તો અગિયારસો પચાસ છે, લેકિન એમાં કિંમત થઈ જશે.
પંદરસોની બે પેરમાં આવશે, ટુ પીસમાં, શોર્ટમાં આવશે પાંચસોની બે. હા હા, આ પંદરસોની બે, ટુ પીસ, ટુ પીસ. હા, પંદરસોની બે. આ આ શોર્ટમાં આવશે પાંચસોની બે, પાંચસોની પાંચસોની બે. હા, વન પીસમાં છે સાડી પાંચસોની એક વન પીસ.
વન પીસ ક્યાં છે?
આમ જો પણ રે એ વન પીસ સાડી પાંચસોની એક. એ એ એ હા, અગિયારસોની જોડી લઈ જાઓ. હા, એ પંદરસોની બે, પંદરસોની બે.
અહીંયા ગાડી તમે મહાકાળી કપડા માર્કેટમાં આવો તો તમે જેવા તમે એન્ટર છો તો ત્યાં જ અગાડી આ એક તમને પથારો જોવા મળશે, જ્યાં તમે કોઈ પણ વસ્તુ લો અહીંયા ગાડી તમને વીસ વીસ રૂપિયાનું તમને મળી રહેવાનું છે. તમે જોઈ શકો છો કે Navratri collection તમારે chaniya choli પ્રમાણે સેટ કરવું હોય તો તમને અહીંયાથી તમને સારું એવું મળી રહેવાનું છે. ફક્ત ને ફક્ત વીસ રૂપિયામાં કંઈ પણ લો તમે તો તમને વીસ રૂપિયામાં તમારા મેચિંગ પ્રમાણે તમે અહીંયાથી લઈ શકો છો. તો એડ્રેસની વાત કરું, આ જે મહાકાળી જે કપડા માર્કેટ છે તેનું એડ્રેસ તમને હું જણાવી દઉં. તો આ તમે સામે જે હયાત હોટલ પેલેસ જે દેખાય છે ત્યાંથી તમે આવશો તો એની સામે જ આ બંસલ છે અને બંસલની સામે જ તમે જોઈ શકો છો તો આ તમે જે છે તે મહાકાળી માર્કેટ છે અને અહીં ગાડી જે છે તે ટુ વ્હીલરનું પાર્કિંગ છે, ટોટલી ફ્રી છે. તો મિત્રો, આ જ રીતે તમે મારા વીડિયો છે તે જોતા રહેશો અને ગમે તો લાઇક અને શેર કરશો અને ઓફકોર્સ તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી tata, bye bye, take care.
આજે અમારી ચેનલ આટલી છે, મોટી થતા વાર નહીં લાગે. સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.